વડોદરાના ડભોઇથી વાઘોડિયાનો મુખ્ય માર્ગ છેલ્લા એક વર્ષથી બંધ છે, જેને લઈને અનેક લોકો કલ- હાલાકી વેઠી રહ્યા છે અને અનેક વખત રજૂઆતો કરી છતાં પણ કામ ઝડપી ન થતાં ગ્રામજનોમાં આક્રોશ વ્યાપી જવા પામ્યો છે. સાથે ગ્રામજનોએ આંદોલનની ચીમકી ઉચ્ચારી છે. રાજ્ય સરકાર રોડ રસ્તા અને નાક- નાળાના જલ્દીમાં જલ્દી કામ શરૂ કર્યું અને લોકોને સુખાકારી મળે તે દિશામાં કામ કરી રહી છે. તેવામાં વડોદરાના ડભોઇથી વાઘોડિયા જવાનો મુખ્ય માર્ગ છેલ્લા એક વર્ષથી બંધ હાલતમાં છે, જેને લઈને રાહદારી ચાલીસ કિલોમીટર અંતર કાપી વાઘોડિયા જવાના જવાનો વારો આવ્યો છે. અને આમ જોવા જઈએ તો ડભોઈથી વાઘોડિયા માત્ર પચીસ કિલોમીટરનું અંતર છે, પરંતુ ડોલાર ગામ પાસે આવેલું નાળાનું કામ છેલ્લા એક વર્ષ અને બે મહિનાથી ચાલતું હોવાથી મુખ્ય માર્ગ બંધ છે અને જેને લઈને ડભોઈથી વાઘોડિયા જવા માટે વાયા ગોલા ગામડી થઈને વાઘોડિયા જવું પડે છે, જેથી વીસ કિલોમીટરનું ભાડું વધી જતા વિદ્યાર્થીઓ અને રાહદારીઓ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. એટલું જ નહીં, ગ્રામજનોનો આક્ષેપ છે કે જ્યારથી આ નાળાનું કામ ચાલુ થયું છે ત્યારથી ત્યારે હોતો નથી, જેના કારણે તકલાદી કામ થતું હોય તેવી અમને ભીતિ સેવાઈ રહી છે. આવનારા સમયમાં જો કોઈ અનિચ્છનીય બનાવ બનશે તો જવાબદાર કોણ, તેવા પણ પ્રશ્નો ગ્રામજનો દ્વારા ઉઠાવવામાં આવ્યા છે. ગ્રામજનો અને રાહદારીઓનું માનવું છે કે જે કામ છ મહિનાનું જેને લંબાવીને દોઢ વર્ષ સુધી લઈ જવાનો અર્થ શું છે? આ બાબતમાં નાયબ કલેક્ટર આર એન બી વિભાગના અધિકારીઓને રજૂઆત પણ કરવામાં આવી, પરંતુ જ્યારે રજૂઆત કરી ત્યારે જિલ્લા કલેક્ટરમાંથી નવી સમયમર્યાદા વધારી દેવામાં આવે છે, જેને લઈને ગ્રામજનોની આશા ઉપર પાણી ફેરવી જાય છે. બીજી બાજુ ગ્રામજનો દ્વારા આ નાળાનું કામ તકલાદી ચાલતું હોવાથી તૈયાર થઈ જાય છે અને ગેરી અને વિજિલન્સની તપાસ કરીને આ નાનો બ્રિજ ખુલ્લો મૂકવામાં આવે તેવી માંગ કરવામાં આવી. વાઘોડિયા એક ઇન્ડસ્ટ્રીયલ હબ ગણવામાં આવે છે, જેના કારણે રોજિંદા બે હજારથી વધારે વિદ્યાર્થીઓ અને નોકરિયાતો વાઘોડિયા ખાતે અપડાઉન કરી રહ્યા છે અને તેઓને મુશ્કેલીનો સામનો કરવો પડે છે, જેથી ચોમાસા પહેલા આ માર્ગ ચાલુ થઈ જાય છે તેવી ગ્રામજનો આશા લઈને બેઠા છે. હવે જોવું રહ્યું કે આવનારા દિવસોમાં ક્યારે નાળાનું કામ પૂર્ણ થાય છે અને લોકોની મુશ્કેલીઓનો અંત આવે છે.
આ બ્રિજનું કામ એક વર્ષની મુદત હતી. બે હજાર ને ચોવીસમાં ફેબ્રુઆરીમાં એનું સ્ટાર્ટિંગ થયું હતું. ત્યાર પછી અગિયાર મહિનાનું મુદત હતી. એ કામ પત્યું તો ના, પણ બીજા છ મહિના એક્સટેન્ડ કરાયા અને જે કામ છ મહિનામાં થઈ જવું જોઈતું એ બાર મહિનામાંય ના થયું અને બીજા છ મહિના એક્સટેન્ડ કરાયા અને કામમાં ક્વોલિટીમાં, ગુણવત્તામાં અમને ખામી દેખાય છે. તો સરકારશ્રી અને જે આર આરએસ ટીમ જે છે એ ધ્યાન દોરે અને એની ગુણવત્તા સભર ચકાસ કરે. બીજું કે કોઈપણ બ્રિજ બનતો હોય તો એનું ડાયવર્ઝન હોય, જ્યારે આ બાર મહિનાની ઉપર આજે ચૌદમો મહિનો થાય છે, ડાયવર્ઝન છે નહીં. ઘણી વખતે ચાલુ કરે તો બાઇકોને જવા દે, ફોર વ્હીલને અટકાવી દે, એવી રીતના હેરાનગતિ પબ્લિક થાય છે. બીજું કે આ મેઇન રસ્તો છે ડભોઈને વાઘોડિયાને જોડતો, ત્યાં આગળ છોકરાઓ પારુલ યુનિવર્સિટી, સુમનદીપ વિદ્યાપીઠ, પછી લીમડા જીઆઈડીસીમાં નોકરિયાત વર્ગ અને અહીંના જે બધા ખેડૂતો છે એમને અવર જવરમાં ઘણી તકલીફો પડે છે. અને ડાયવર્ઝનનો જે રસ્તો છે એ સિંગલ પટ્ટી ઇન્ટરનલ ગામડા છે, પંદર કિલોમીટર ફરવાનું થાય છે, એટલે એમાંય ઘણા એક્સિડન્ટો થાય છે અને પબ્લિક ઘણી હેરાન થાય છે. તો સરકારશ્રીને અમારી નમ્ર વિનંતી છે કે તમે આમાં ધ્યાન આપો. ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતા સોટ્ટા સાહેબને નિવેદન છે, અમારી માંગ એવી છે કે તમે કોન્ટ્રાક્ટરને પ્રેશર કરીને વહેલી તકે કામ પૂરું કરાવડાવો બે ત્રણ મહિનામાં, તો પબ્લિક જે હેરાન થાય છે ને એ થાય ના. બસ અમારી એ જ માંગ છે. અને કદાચ જો આ વહેલી તકે પૂરું નહીં થાય એપ્રિલના ત્રીસ તારીખ સુધી, તો પછી અમે ગામ લોકો, અમારા જે દસ બાર ગામ લોકો આવે છે એ ગામ લોકો ભેગા થઈને ઉગ્ર આંદોલન ગાંધી ચિંધ્યા માર્ગે કરીશું, એની ખાતરી આપું છું.
અમારે ડભોઈથી વાઘોડિયા તરફ જે રોડ જઈ રહ્યો છે અને ત્યાં બ્રિજનું કામ ચાલુ છે, એ બ્રિજના કામ પર ગોકળ ગતિએ કામ ચાલે છે અને દરેક સ્ટુડન્ટ હોય કે પછી નોકરિયાત વર્ગ હોય કે ખેડૂત વર્ગ હોય, એ બધાને અવર જવર માટે એવી અસુવિધા ઊભી થયેલી છે કે જેથી કરીને દરેક વ્યક્તિ આ રસ્તા પર હેરાન હેરાન થઈ ગયો છે. અને આ બ્રિજની ગુણવત્તામાં અમને ડાઉટ લાગે છે કે અવારનવાર બે કે ત્રણ કંઈક કોન્ટ્રાક્ટર બદલાયા અને અત્યારે જે કોન્ટ્રાક્ટરને આપ્યું છે, હવે એમાં કઈ રીતનું કામ ચાલી રહ્યું છે એ તો વિજિલન્સ ઓફિસર કે એના દ્વારા તપાસ કરાઈ, એના સેમ્પલ લઈ અને પછી દરેક જગ્યાએ તપાસ કરીને આ બ્રિજને ચાલુ કરે અને સત્વરે ચાલુ થાય એવી અમારી માંગ છે કે જે એપ્રિલ સુધીમાં ચાલુ થાય આવી અમારી અત્યારે માંગ છે. એના લગતા આરએનબી વિભાગ હોય, ગવર્મેન્ટના કોઈ પણ હોય કે ધારાસભ્યશ્રી હોય, ગમે તે વ્યક્તિ એમાં રસ દાખવી અને અમારું કામ પૂર્ણ કરે એવી અમારી માંગણી છે.
રેડી.
ડભોઈ ડોલાર એ ડભોઈ તાલુકાનો એક અગત્યનો રોડ છે, જે ડભોઈ તાલુકાને વાઘોડિયા તાલુકા સાથે જોડે છે. તો એ રસ્તા ઉપર હાલ ઢાઢર નદી ઉપર બની રહેલા માઇનર બ્રિજનું કામ પૂરજોશમાં ચાલુ છે. જે બ્રિજમાં વરસાદમાં ચાર મહિના પૂરના કારણે કામગીરી થઈ શકેલ ન હોય, જેના કારણે હાલમાં આપણે કલેક્ટર સાહેબ પાસેથી જાહેરનામું મંજૂર કરેલ છે, જે જાહેરનામા અન્વયે એકત્રીસ પાંચ પચીસ સુધીમાં સદર બ્રિજની કામગીરી પૂર્ણ કરવાનું આયોજન છે. પરંતુ હાલ સ્થળ ઉપર વધુ ઝડપથી અને વધુ સારી રીતે બ્રિજ થઈ શકે અને ઝડપથી બ્રિજ ઓપન કરીને લોકોની સમસ્યાનું નિવારણ લઈ શકે એ રીતે કામના આયોજનના ભાગરૂપે ત્રીસ ચાર પચીસ સુધીમાં કામ પૂર્ણ કરીને બ્રિજને ખુલ્લું મૂકી દેવાનું આયોજન છે.
આ લોકોનો આક્ષેપ છે સાહેબ કે ભાઈ, જે કામ કરી રહ્યા છે એમાં કોઈક અધિકારી કે કોઈ કોન્ટ્રાક્ટર ત્યાં હાજર રહેતું નથી ને આ મજૂર પેટે કામ કરે એટલે એ લોકોને એવું લાગે કંઈ અનિચ્છનીય ઘટના ના બને તે માટેની તકેદારી રાખવા માટે ગ્રામજનોની રજૂઆત છે. શું કહેશો?
તદ્દન ખોટી વાત છે. હાલમાં અમારા વર્ક આસિસ્ટન્ટ, એસઓ અને હું પોતે પણ ઘણી વખત સાઇટ વિઝિટ કરું છું અને ગામના લોકોનો પણ ત્યાં હોય છે અને એમને સમજાવવાનો પ્રયત્ન પણ કરી રહ્યા છે. એ સદર બ્રિજની કામગીરી પૂર્ણ પૂર્ણ રૂપે અમારા સુપરવાઇઝ સુપરવિઝનમાં જ કામગીરી થઈ રહી છે અને ગુણવત્તાના દરેક ટેસ્ટિંગને બધી વસ્તુઓ હાલ સ્થળ ઉપર કરી રહ્યા છે.